સૌપ્રથમ આપ સૌને દિવાળીના પાવન તહેવારની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે આ વિડિયોમાં, નમસ્કાર મિત્રો, આજના આ વિશેષ વિડિયોમાં આપણે જાણશું કાળી ચૌદશની એવી ગુપ્ત અને શક્તિશાળી વિધિ, જે કરવાથી આખા વર્ષ દરમિયાન. સૌ પ્રથમ પૂજા માટે ઘરને સારી રીતે સાફ કરી લો. ખાસ કરીને ઘરનો ઉત્તર પૂર્વ દિશાનો ખૂણો શુદ્ધ રાખો. સાંજે શુભ મુહૂર્તમાં ઘરના પ્રવેશદ્વારે અને પૂજા સ્થળ પર દીપ પ્રજ્વલિત કરો. પૂજા માટે એક પાટિયું મૂકી તેના પર લાલ કે પીળો કપડો પાથરો. તે પર માતા લક્ષ્મીજીનું ફોટો અથવા પ્રતિમા સ્થાપિત કરો. તેમની બાજુમાં કુબેર દેવ અને ધન્વંતરી દેવનું ફોટો રાખો. કાર્તિક માસની આ કાળી ચૌદશ એટલે કે નરક ચતુર્દશી માતા કાળિકા અને ભગવાન યમના પૂજનનો વિશેષ દિવસ છે. આ રાત્રે માતા કાળી પૃથ્વી પર વિહાર કરે છે અને પોતાના ભક્તોના દુઃખ દૂર કરે છે. જો આ દિવસે યોગ્ય વિધિથી પૂજન કરવામાં આવે તો નકારાત્મક શક્તિ, અશુભ દ્રષ્ટિ અને અડચણો દૂર થઈ જાય છે. પૂજા માટે જરૂરી સામગ્રી નીચે મુજબ રાખો. એક. કાળી માતાની તસવીર અથવા મૂર્તિ. બે. કાળો કપડો, દીવો, ઘી, કાળા તેલ, કાળી ઉડદની દાળ, લાલ ફૂલ, કપૂર, ધૂપ અને નારિયેળ. એક લોટાનો પાણી, એક અને તમારી શ્રદ્ધા. સાંજના સમયે સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરો. પૂર્વ અથવા દક્ષિણ દિશામાં માતાજીની પ્રતિમા સ્થાપિત કરો. કાળા કપડાના આસન પર બેસી ઘીનો દીવો પ્રગટાવો. દીવા પાસે થોડા કાળા તલ, ઉડદના દાણા અને એક રૂપિયાનો સિક્કા મૂકો. હવે માતાને પ્રાર્થના કરો. જય કાળીમાં, વિશ્વની રક્ષક, દુષ્ટનો નાશ કરનાર, મને અને મારા પરિવારને વિઘ્નમુક્ત રાખજો. ત્યારબાદ અગિયાર વખત આ મંત્ર બોલો: ઓમ ક્રીમ કાળિકાય નમઃ. દરેક જાપ સાથે દીવાના શિખાને જુઓ અને અંતરથી કહો, માતા, મારું ઘર અને પરિવાર સુરક્ષિત રાખજો. પૂજા બાદ નારિયેળ ફોડી માતાને અર્પણ કરો અને થોડો પ્રસાદ સ્વરૂપે પોતે લો. આ દિવસે એક ખાસ ઉપાય પણ છે. એક કાળા તલનો દીવો ઘરના મુખ્ય દ્વારની બહાર જમણી બાજુ પ્રગટાવો. તે દીવામાં ઘી નહીં પણ સરસવનું તેલ વાપરો અને મનમાં બોલો, જે કોઈ વિઘ્ન અથવા નકારાત્મક શક્તિ છે તે આજે મારી ચોખટ પાર ન કરે. આ દીવો આખી રાત બળવા દો. એના પ્રકાશથી તમારા ઘરના નકારાત્મક તત્વો દૂર થઈ જશે. આ રીતે કાળી ચૌદશની રાત્રે જો તમે શ્રદ્ધાપૂર્વક આ વિધિ કરો તો આખા વર્ષ દરમિયાન કોઈ વિઘ્ન, દુષ્ટ દ્રષ્ટિ કે નકારાત્મક શક્તિ નજીક નહીં આવે. માતા કાળી તમારા ઘરનું રક્ષણ કરશે અને આપના જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને સુખનો પ્રકાશ ફેલાશે. શક્તિનું પૂજન હંમેશા શુદ્ધ હૃદયથી કરો. માતા કાલિકા હંમેશા પોતાના ભક્તોનું રક્ષણ કરે છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને એવા જ ધાર્મિક અને શક્તિશાળી વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય કાલીમા.